સાધલીની મનન વિદ્યાલયમાં મહાશિવરાત્રિની ભક્તિભાવ સાથે ઉજવણી કરાઈ. શિનોર તાલુકાના સાધલીની મનન વિદ્યાલય ખાતે મહાશિવરાત્રિ પર્વની ઉજવણી ધાર્મિક ભાવના અને ઉત્સાહ સાથે કરવામાં આવી હતી. ઉજવણી અંતર્ગત વિદ્યાર્થીઓએ પોતાના ઘરે માટીના શિવલિંગ બનાવી શાળામાં લાવ્યા હતા. ત્યારબાદ તમામ શિવલિંગની વિધિવત પૂજા અર્ચના કરવામાં આવી હતી. પૂજા પૂર્ણ થયા બાદ શાળાના કેમ્પસમાં પાણીના ટબમાં શિવલિંગનું વિસર્જન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ મનન વિદ્યાલયના મેનેજિંગ ડાયરેક્ટર યશ પંડ્યા અને અમીષા મેડમની ઉપસ્થિતિમાં યોજાયો હતો. બંને વિદ્યાર્થીઓને ધાર્મિક અને સાંસ્કૃતિક પરંપરાઓનું મહત્વ સમજાવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. મનન વિદ્યાલય પરિવાર દ્વારા તમામ બાળકો દ્વારા ચૌદથી ફેબ્રુઆરીના રોજ પુલવામામાં શહીદ થયેલા દેશના વીર જવાનોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને મનન વિદ્યાલયના બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમ ભક્તિભાવ અને શિસ્તપૂર્ણ માહોલમાં સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો.
હર હર મહાદેવ. તારીખ ચૌદ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ આજે મારી શાળા મનન વિદ્યાલયમાં વિદ્યાર્થીઓ દ્વારા ઘરેથી શિવલિંગ બનાવી ને અહીંયા વિધિ વિધાન સાથે પૂજા પાઠ કરવામાં આવ્યો. ત્યારબાદ તે શિવલિંગને અમે વિસર્જિત કરી દીધા. તેમજ તારીખ ચૌદ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસને જે પાકિસ્તાન દ્વારા સુસાઇડ બોમ્બર અટેક કરવામાં આવ્યો હતો, જેમાં આપણા સીઆરપીએફના જવાનો પાંત્રીસ મૃત્યુ પામ્યા હતા અને ચાલીસ ઘાયલ થયા હતા. આ પૂજાનો જે અભિષેક અને જે બી લાભ છે તે અમે તેઓના દિવ્ય આત્માને શાંતિ માટે અર્પિત કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.